ભરૂચ કોંગ્રેસ બેઠક ઉપર શેરખાન પઠાણના નામની જાહેરાત થતાં જ સુલેમાન પટેલના સમર્થકોએ કાર્યાલય પર હોબાળો મચાવ્યો. શેરખાન પઠાણે કોંગ્રેસ કાર્યાલય ભવ્ય રેલી સાથે કલેક્ટર કચેરીમાં ઉમેદવારી પત્ર ભર્યું. ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર તરીકે મોડે મોડે પણ શેરખાન પઠાણના નામની જાહેરાત કરી કોંગ્રેસી કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે સુલેમાન પટેલને ટિકિટ ન મળતા તેના સમર્થકોએ કોંગ્રેસ કાર્યાલય ઉપર મોડી રાત્રે ભારે હોબાળો મચાવતા પોલીસ કાફલો બોલાવવાની ફરજ પડી હતી.
પટેલ વિલન છે, બરાબર છે ને? ટિકિટ કેને કાપી નાખે છે મારાનું? સુલેમાન પટેલ વિલન છે, બરાબર છે ને? ટિકિટ કેને કાપી નાખે છે મારાનું?
લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર તરીકે સુલેમાન પટેલનું નામ જાહેર કરવા માટે સુલેમાન પટેલના સમર્થકોએ ગત મોડી સાંજે ભારે હોબાળો મચાવી સૂત્રોચ્ચાર કર્યા હતા અને ઘટનાને શાંત પાડવા પોલીસ કાફલો બોલાવવાની ફરજ પડી હતી. જે બાદ સત્તાવાર શેરખાન પઠાણની જાહેરાત થતાં જ સુલેમાન પટેલે બુધવારની રાત્રિએ કોંગ્રેસ કાર્યાલય ઉપર થયેલા હોબાળા મુદ્દે લેખિતમાં માફી માંગી હોવાનો પત્ર ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રણાને અપાયો હતો. જો કે સવારે સત્તાવાર જાહેર કરાયેલ ઉમેદવાર શેરખાન પઠાણ પોતાના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. 2019 લોકસભા ચૂંટણીની ગુજરાતની 26 લોકસભા બેઠકો ઉમેદવારી પત્ર ભરવાની 4 એપ્રિલ છેલ્લી તારીખ હતી. હજી 3 એપ્રિલ સુધી કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અહેમદ પટેલના વિસ્તાર એવી ભરૂચ લોકસભા બેઠક માટે કોંગ્રેસ દ્વારા કોઈ જ નામ જાહેર ન કરાતા કાર્યકરો દ્વિધામાં મુકાયા હતા. જોકે સોશિયલ મીડિયામાં ભરૂચ લોકસભા બેઠક માટે ભરૂચ લોકસભા યુથ કોંગ્રેસ પ્રમુખ શેરખાન પઠાણનું નામ જાહેર કરાયું હોવાની વાતો વહેતી થઈ હતી. જોકે શેરખાન પઠાણના નામની ઓફિશિયલી જાહેરાત ન થઈ હોવાનું ભરૂચ કોંગ્રેસના કાર્યકરોમાં ચર્ચાઈ રહ્યું હતું. બીજી તરફ સોશિયલ મીડિયામાં શેરખાન પઠાણનું નામ જાહેર થયું હોવાનું જણાતા જ ભરૂચ બેઠકના બીજા એક સંભવિત ઉમેદવાર સુલેમાન પટેલના સમર્થકોએ ભરૂચ સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચી ભારે હોબાળો મચાવ્યો હતો. મીડિયા સાથે બદસલુકી પણ કરી હતી અને સાથે સાથે અહેમદ પટેલ વિરુદ્ધ જોરદાર નારેબાજી કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પોતાના જ વિસ્તારમાં અહેમદ પટેલ વિરુદ્ધ નારેબાજીનો કદાચ આ પહેલો બનાવ હશે. કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ જેમનો પડતો બોલ ઝીલે છે એ જ અહેમદ પટેલથી એમના માદરે વતનમાં કાર્યકરો નારાજ છે. જો કે સવારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે શેરખાન પઠાણની સત્તાવાર જાહેરાત થઈ હતી.
જો કે સવારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે શેરખાન પઠાણની સત્તાવાર જાહેરાત થઈ હતી, જેને લઈ ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ઉપર કાર્યકરો સમર્થકોની જનમેદની ઉમટી પડતા સ્ટેશન રોડ ઉપર સતત ટ્રાફિક જામ થઈ જવા પામ્યું હતું. શેરખાન પઠાણે પણ કોંગ્રેસ કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે નીકળી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાની ઉમેદવારી પત્ર ભર્યું હતું.
હું શેરખાન અબ્દુલ શકુર પઠાણ, ભરૂચ લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ, અલ્લાહના નામે ભગવાનના નામે ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્ય, નિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.
સત્તાવાર જાહેરાત થઈ છે શેરખાનભાઈ પઠાણની, ત્યારે શેરખાનભાઈની આજે મુલાકાતે આપણે આ પહોંચેલા છે. સત્ય વસ્તુ એ છે કે અહેમદભાઈ પટેલનું અત્યાર સુધી નામ ચાલતું હતું અને આજે સત્તાવાર તેઓની જાહેરાત થઈ છે. સામે બંને આદિવાસી ઉમેદવાર છે અને હાલમાં જો આપણે માનીએ તો અહેમદભાઈએ એવો નિર્ણય લીધો છે કે જો 100% મુસ્લિમ બિરાદરો મતદાન કોંગ્રેસને કરે તો કોંગ્રેસની બેઠક જીતવાની શક્યતા છે. શું માનવું છે તમારું?
ચોક્કસ કોંગ્રેસનો વિજય થવાનો છે. બે આદિવાસી ઉમેદવાર છે, પણ આદિવાસી સમાજ, ટોટલી આદિવાસી સમાજ કોંગ્રેસ સાથે જોડાયેલો છે. આ લોકોએ ખોટા વાયદાઓ કરેલા છે, નોકરીઓ આપી નથી, લોકો બેરોજગારી દિવસે ને દિવસે વધે છે, મહિલાઓની સુરક્ષા નથી. ત્યારે કોંગ્રેસે આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ ગામે ગામ જવાની છે અને ચોક્કસ કોંગ્રેસનો વિજય થવાનો છે.
હાલમાં તમે જુઓ તો કરજણ વિસ્તાર પણ અત્યારે મત વિસ્તારમાં સમાવી લેવાયો છે. તમને કેવી આશા લાગે છે, એ બાજુનો મતનો કઈ રીતે તમને લાભ થશે?
કરજણની અંદર કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે અને ચોક્કસ સૌથી સારામાં સારી લીડ કરજણ અને સિનોર તાલુકામાંથી મળવાની છે.
ટ્રાઇબલ પાર્ટી વિસ્તારમાંથી તમને કેટલા લોકોના મત મળે એવી આશા છે?
સૌથી વધારે મત કોંગ્રેસ પાર્ટીને મળવાના છે. ઝઘડિયાની અંદરથી, ડેડિયાપાડાની અંદરથી સારામાં સારી લીડ કોંગ્રેસ પાર્ટીને આદિવાસી સમાજ આપવાનો છે.
કોંગ્રેસે તમને કઈ રીતે આવકાર્યા છે? હાલમાં ગઈકાલ સુધી જે વિવાદ હતો, હાલમાં તમને કેવું લાગે?
ચોક્કસ યુવા કોંગ્રેસ તરીકે હું કામગીરી કરી રહ્યો છું. એક યુવાને અહેમદભાઈ પટેલે હાઈકમાન્ડે જે મારી પર વિશ્વાસ મૂકેલો છે તેને લઈને ચોક્કસ આ સીટ અમે જીતવાના છે.
આ હતા આપણા અહેમદભાઈ પટેલે, એમને વિશ્વાસ મૂકીને એમને ટિકિટ ફાળવેલી છે. ત્યારે જોવું એ રહ્યું કે ત્રિપાંખિયા જંગમાં આખરે જીત કોની થાય છે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.